એક વખત વડતાલમાં શ્રીહરિ સમયો કરવા સંતો ભક્તો સાથે પધાર્યા હતા. દેશો દેશના સત્સંગીઓને કંકોત્રીઓ લખી લખીને તેડાવ્યા હતા. એક દિવસે રાત્રિના સમયે જ્ઞાનબાગમાં ઉગમણી તરફના આંબલા પાસે મશાલોના અજવાળે લગભગ દસેક હજાર હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. શ્રીહરિ પણ સૌ વચ્ચે ઊભા રહ્યા થકા કથા વાર્તા અને ધર્મ ભક્તિ જ્ઞાન વૈરાગ્યની વાતો કરતા હતા. આ વખતે ગામ વિસનગરના શેઠ ઝુમખરામ નામે વિપ્ર બ્રાહ્મણ હતા. એ પણ શ્રીહરિ અને સર્વે સંતો ભક્તોના દર્શન કરવા પધાર્યા હતા અને એ સભામાં પોતે કથા સાંભળતા હતા. ઝુમખરામ સભામાં બેઠા બેઠા ઝોકા ખાતા હતા. શ્રીહરિ એ સમયે એમને સભામાં ઝોકા ખાતા જાણીને છડી અડાડીને જગાડ્યા. થોડી વારે સભા પૂરી થઈ, સૌ દર્શન કરી કરીને વિખરાયા. ત્યારે શેઠ ઝુમખરામ શ્રીહરિ સન્મુખ આવ્યા અને દંડવત પ્રણામ કરીને બોલ્યા કે પ્રભુ, તમે મને સભામાં છડી કેમ મારી? ત્યારે શ્રીજી મહારાજ મંદ મંદ હસતા બોલ્યા કે પૂર્વે જ્યારે તમે હિરણ્યકશિપુ પ્રહલાદજીને મારવા સારું આજ્ઞા કરતો ત્યારે તમે અસુર યોનિમાં હોવા છતાં પ્રહલાદજીની રક્ષા કરતા. તે પુણ્યે અનેક જન્મ લીધા પછી આજે ભગવાનના ભક્ત તરીકે આ જન્મ મળ્યો છે. આ વખતે તમને અમારો યોગ થયો છે તો એ સારું છડી વળગાડી, એ તારા અનેક જન્મના પાપ હતા એને અમે ભગાડ્યા. ઝુમખરામ તો શ્રીહરિ પાસેથી પોતાના પૂર્વજન્મની વાત સાંભળીને શ્રીહરિના યોગનો મહિમા જાણીને દંડવત કરવા લાગ્યા. ત્યારે એ સમયે સૌ ઉપસ્થિત સંતો ભક્તો ઝુમખરામની પૂર્વજન્મની વાત સાંભળીને ઘણા અચરજ પામ્યા. જ્યારથી શ્રીહરિએ શેઠ ઝુમખરામને છડી અડાડી ત્યારથી અમને શ્રીહરિની અખંડ સ્મૃતિ રહેવા લાગી. ખાતા પીતા, ઉઠતા બેસતા, નાતા ધોતા સર્વ ક્રિયામાં શ્રીહરિની અખંડ મૂર્તિ દેખાતા પોતે મનોમન મૂંઝાયા. એટલે એક દિવસ તેઓ શ્રીહરિ પાસે આવીને પોક મૂકીને રડવા લાગ્યા. શ્રીહરિ એમને છાના રાખતા થકા પૂછવા લાગ્યા કે ઝુમખરામ, શા માટે રડે છે? મહારાજ, હું આમ અખંડ તમારી મૂર્તિનું સુખ લઉં છું, પરંતુ હું મારા સંસાર વ્યવહારની ક્રિયાઓ કેમ કરું? હવે મને કાંઈ સૂઝતું નથી. વૃદ્ધ મા બાપ છે, નાનો ભાઈ છે, પૂરા પરિવારના ભરણ પોષણની જવાબદારી મારા ઉપર છે, તો હું કેમ કરીને ચલાવું?
આમ ઝુમખરામની અરજી સાંભળીને બોલ્યા કે ઝુમખરામ, એ તને ઠીક ન પડ્યું તો જા, હવે મૂર્તિ નહીં દેખાય. ત્યારે ઝુમખરામ બોલ્યા કે મહારાજ, એમ નહીં, પરંતુ હું જ્યારે તમને સંભાળું કે ધ્યાન કરવા બેસું ત્યારે તો તમારી મૂર્તિ મને દેખાવી જ જોઈએ. શ્રીહરિ એમનો ભાવ જોઈને રાજી થયા અને બોલ્યા કે જા, તને તું જ્યારે ઈચ્છા કરીશ ત્યારે અમારી મૂર્તિ દેખાશે. શ્રીહરિના અનુગ્રહથી શેઠ ઝુમખરામને જીવા ત્યાં લગણ શ્રીહરિની મૂર્તિને ઈચ્છે ત્યારે અખંડ મૂર્તિના દર્શન થતા. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનના દિવ્ય અલૌકિક ચરિત્રોમાંથી.